જોઈ શકો છો, આપણે વાવી છે તમાકુ. તમાકુ હાલે તમે જોઈ શકો છો, હાલ તો ઘણું બધું દેખાઈ રહ્યું છે, બરાબર. જોણે રૈયત ઊભી છે, જોઈ શકો તમે. આ બાજુ પણ ખોરી લીધી છે આપણે. આજે બે દાડાથી ખોરા રહ્યા છે, જોઈ શકો તમે ગાઈસ, જોઈ શકો છો. હાલ ખોરવાનું ચાલુ જ છે. આ પડ્યા પાવડા, બરાબર. અને આટલી બધી આ બધી ખોરી લીધી છે. બે દાડાથી કામ ચાલુ છે ખોરવાનું, બરાબર. એટલે આપણે ટૂંક સમય આપણે કોમેડી ચાલુ થઈ જાય. હાલ બ્લોક ઉતારું છું, બરાબર. ચેનલ ચેવી હેડે છે પછી આપણે એના ઉપર આદેશ રાખશે, બરાબર. એટલે મિત્રો, જેમ બને એમ શેર કરજો. ટૂંક સમયમાં હું કોમેડી લાવી રહ્યો છું. એક સલ્લાનો માણસ છે, એક ડીસાનો, બરાબર. ટૂંક સમયમાં હું આવી રહ્યો છું કોમેડી. હા, ધોતીના બસ સરસ લાગે છે, બરાબર. જોઈ શકો છો, હા, આપણી ધોતી એ મસ્ત લાગે છે, આપણું ફાળિયું પણ સરસ લાગે છે અને આપણું શર્ટે પણ મસ્ત લાગે છે, બરાબર. જય શ્રી કૃષ્ણ, રામ રામ.